હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ સાત દસ બે હજાર પચીસ અને મંગળવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો અડતાલીસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં.
ભાઈ આના કેટલા?
આ વિડીયો અમે મોકલજો ભાઈ.
ભાઈ નવી ડુંગળીના કેટલા આચા ભાઈ?
હાલો ભાઈ બારૈયા.
મેં કીધું નવી ડુંગળી
હાલો ભાઈ, નવું છે,
હાલો નવો.
પેલે પેલું નવું છે ને આ ભાવ થયો એમ.
એ ભાઈ સોરાભાઈ,
એ સુરાભાઈ હાલો.
નવી ડુંગળી છે. હાલો,
રાજુભાઈ.
ભાવ ચડી ગયા નવી ડુંગળીમાં ભાઈ.
સોરાભાઈ કેટલા યાર? સિત્તેર રૂપિયા, પચાસ પચાસ રૂપિયા ખાલી પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ કો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ કો પચાસ
એ સુરાભાઈ હાલો ની.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એ બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન એકસો ને બાવન બાવન રૂપિયા બોલ.
કેટલા ને?
હે એકસઠ એટલે સોરી ખાલી એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર એકાશી બાસી પંચ્યાસી છ્યાસી એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું ખાલી બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બોલ ભાઈ કો બાણું ના
હાલો લાલભાઈ. હાલો સુરાભાઈ સારું છે હો. લાલભાઈ. રાજુભાઈ.
નવી ડુંગળી છે એમ બોલ.
ત્રણ વાર પૂંજારી બાણું રૂપિયા.
નવી છે એમ.
નવી ડુંગળી ખાલી બાણું રૂપિયા. હાલો ભાઈ, નવી ડુંગળી.
ડુંગળીના કેટલા હતા ભાઈ? સાઠ રૂપિયા સાઠ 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 એકસઠ પાસઠ સાસઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ત્રણ વાર પૂંજારી પંચ્યાસી રૂપિયા.
અરે સારું છે લાલુ, બોલે રાખ. પંચ્યાસી રૂપિયા નવી ડુંગળીના,
એકસો ને સિત્તેર રૂપિયા મૂકું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકા બા પંચ્યાસી પંચ્યાસી એકસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા સવા એકસો પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા આપી દો ભાઈ ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર ને પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને
બસો ને પાંચ રૂપિયા.
એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ હટે હાથથી અડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ખાલી કરો છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા બોલ ભાઈ એકસો છપ્પન રૂપિયા
એવું છે.
છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને સારું છે ભાઈ. ત્રણ વાર મોરારી એકસો છપ્પન રૂપિયા.
એકસો ને છપ્પન રૂપિયા.
હા છેલ્લી હા
થેલી છે, હાઠ થેલી. હાલો ભાઈ, એમ કરો, હાલો. હા, એક એક ત્રી મૂકો છો. હાલો, એમ કરો ભાઈ, નોખી લેવી.
ચાલીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બરોબર બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ ને છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છપાઈ એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ને ચોપન રૂપિયા સભાઈ હવે કોઈ એકસો ચોપન ત્રણ વાર શ્રી રાજુ
ઉભરે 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 સાહેબ, એક થેલી આપો, ઉભરે જો. હાલો ભાઈ, હાલો.
એકસો ને ચોપન રૂપિયા.
હાલો ભાઈ, ત્રી થેલી. હાલો ભાઈ,
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બનુભાઈ એકસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ખાલી કીધા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ સાચા ભાઈ તમારે અડતાલીસ રૂપિયા એકસો આપણા છે અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ત્રણ વાર એસી
હા, પાંત્રી મૂકો. હાલો હાલો, પાંત્રી મૂકો. હાલો, ત્રી થેલી છે, સુપર છે રૂપિયાની. સુપર છે, એક એક ડાગી નથી છે.
એકસો ને અડતાલીસ રૂપિયા.
રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ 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 ત્રીસ ત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ને ચાર વાર શ્રી રાજ એકસો એકત્રીસ.
એકસો ને એકત્રીસ રૂપિયા.
ડિમાન્ડ આપો જલ્દી.
ત્રી ત્રી ત્રી
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
શ્રીરામ શ્રીરામમાં છે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ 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 રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ ને તેત્રીસ
એકસો તેત્રીસ રૂપિયા.
પંચાવન ઠેલીના કેટલા હતા ભાઈ? સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો ને સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને એકસો બાર દસ બાર બાર સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચ બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ બોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો એંસી એકાશી બાર ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ના ત્રાસી ત્રાસી રૂપિયા બોલ ભાઈ ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ચોરાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ને ત્રણ વાર મોરા
એકસો ને અઠ્યાસી રૂપિયા.
કેટલા છે?
મારિયા સંજય ઓર્ડર લઈને ટાઈમ ગયો છે. ઘણા ડિમાન્ડ આપો. એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ સાઠ એક બાસઠ છ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર
એકસો ને એકસઠ મૂકી જો તમે તારે. હાલો, એકતાલીસ વાળા છૂટા કરો. તેસઠ કરો. તો અમારા જ છે બે. એવી છે, એવી છે. તોતેર, પંચોતેર કરો.
પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચોતેર ને
હા, હાલો,
પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર સત્યોતેર સત્યોતેર
પંચોતેર કરો. હાલો, હા, એમ બધી ખાલી કરી નાખો. એટલે પચાસ કામ. હાલો,
પંચોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર ત્રણ વાર આરતી એકસો
એકસો ને સત્યોતેર રૂપિયા.
આપણા બે એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
કાઢો ભાઈ.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ
કોરો માલ છે, સુપર છે ભનો કાકા,
કોરો છે પણ
સુપર માલ છે લાલભાઈ.
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ
એકસો આડત્રીસ રૂપિયા.
અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન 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 રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન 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 રૂપિયા એકસો સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ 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 રૂપિયા એકસો સાઠ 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 રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર બારિયાના એકસો ને પિસ્તાલીસ રૂપિયા
એકસો ને એકસઠ રૂપિયા એના.
પિસ્તાલીસ મૂકો તમ તારે, પિસ્તાલીસ આપડા
પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
સારું છે.
આપી દો, આપી દો. સારું છે ભાઈ, ઉભા રહ્યો ને.
બોલ.
એકસો ને એકસઠ રૂપિયા.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ
આમાં થેલા કેમ બે પ્રકારના?
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ.
હે
બોલો ભાઈ એકત્રીસ.
સાહેબ, એક જોવા જો આ કેમ લાવે ઈ તો જોવો આવડા.
એ સુરો તો રૂપિયો નાખશું તો જોઈએ તારે. જો આવ્યો ઓલો તેત્રી કરી નાખો હાલો.
તેત્રીસ
એ મિલન નો મિલે હવે.
તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ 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 ને ચોત્રીસ
એ ઓલા ના આપવાનું. લાવો, કરો ખાલી કરો, ખાલી કરો સાહેબ, જોવા જો.
ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ભનુભાઈ ચોત્રીસ
પાંત્રી કરો,
પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ એકતાલીસ એકતાલીસ ત્રણ વાર
નહીં નહીં, પાંદડા સાડત્રીસ આપી દો એને હવે.
એકસો ને એકતાલીસ રૂપિયા,
આના કેટલા
એ તો રાવા જ દેવાય. જોવા તો જો. શું છો
ભાઈ કેટલા? એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા સવાઈ કોઈ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ
ભાઈ આપણે.
એટલે ભાઈ ત્યાં.
તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ તેત્રીસ.
આવા જો.
એકસો ને તેત્રીસ રૂપિયા.